મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, આપને શું પ્રશ્ન છે?
સાહેબ, પ્રશ્ન એ છે કે આ જમીનમાં જૂની વારસાઈ આપણે કરી તો એમાં દાદાના નામની પાછળ મોટા બાપુનું નામ છે, પણ જે મોટા બાપુનું નામ આટલા વર્ષોથી ચાલે છે અને જે બીજા મોટા બાપુ છે એ અમારાથી દાદાના ભાઈ તરીકે મોટા બાપુ કરે છે, એનું નામ કઈ રીતે ચડી શકે?
હમ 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 એ નોંધને પડકારવી પડે. કેટલા સમય પહેલાની નોંધ છે?
એ બે હજાર બે હજાર વર્ષમાં નોંધ થઈ છે. પેલા નોંધ જે હાલતી હતી એ તો ચાલુ જ છે.
બે હજાર પછીની નોંધ છે એમ કયો છો?
બે હજાર, હા, બે હજાર બે હજારની બે હજાર એકની.
પડકારી શકાય નોંધને.
બરોબર.
પ્રાંત અધિકારી સાહેબમાં કેસ દાખલ કરો.
અને
અને એવી એવી શું ઇમરજન્સી છે?
હા,
કોણ એના દસ્તાવેજ કરી નાખે છે? તમે એવું કંઈક લખ્યું છે, અમને સમજણ ન પડી કે બે દિવસમાં દસ્તાવેજ કરી નાખશે એમ.
સમજણ. એટલે એમાં એની ત્રણ જમીન હતી, ત્રણેય સર્વે.
એમને દસ્તાવેજની શું મેટર છે? બે દિવસમાં કોની જમીન વેચી નાખવાનું છે?
નહીં નહીં, એટલે આમાં મને તો અત્યારે ખબર પડી છે કે અમે જે જમીન વાવે છે ને વર્ષોથી, એ ત્રણ જમીન છે, બરોબર, મોટા બાપુની.
હમ
ત્રણ જમીનમાંથી એક જમીનનો મેં વેચાણ દસ્તાવેજ મારા નામે કરી લીધો છે મોટા બાપુ વગરથી, બરાબર.
ઓકે.
અને બીજી બે જમીન છે અમે આટલા વર્ષોથી વાવે છે, અમને કીધા વગર જ વેચી નાખી છે.
હમ
એટલે મને અત્યારે બે ત્રણ દિવસ પછી ખબર પડી કે એના પૈસા પૈસા સોદા ચીઠી બધું થઈ ગયું છે, પણ એના દસ્તાવેજ
દસ્તાવેજ થયો કે નથી થયો?
હજી એનો દસ્તાવેજ નથી થયો.
વાંધા અરજી નાખી દો એક તમે મામલતદાર સાહેબમાં.
છેતરી. હા
સાદી વાંધા અરજી લખતા શીખવાડી દો, સાંભળી લો.
હા,
તમારે ઇમરજન્સી છે એટલે અહીંયા શીખવાડી દઉં, હાથે જ લખી નાખી દો, કોઈ એડવોકેટ પાસે જવાની જરૂર નથી.
ઓકે.
ઉપર તમારું નામ સરનામું લખો, મોબાઈલ નંબર લખો, તારીખ લખો.
હા હા
પ્રતિશ્રી મામલતદાર સાહેબ, તમારો તાલુકો જિલ્લો બોલતા નહીં એ લખો.
હા હા,
વિષય ગામ આગળ લખવાનું, તાલુકો જિલ્લો તો તમે મામલતદારમાં લખ્યો જ છે, એટલે ગામના રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યા અને રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યા, જેના નોંધ નંબર લખજો.
હમ ગામ નંબર ને સર્વે નંબર. હા,
નોંધ નંબર આટલાથી અમારી વારસાગત જમીન છે, આ જમીનમાં અમે આ નોંધને પડકારવા માટે તેને મામલતદાર સાહેબમાં અરજી દાખલ કરવાના હોય, કરેલ નથી હોય, આમાં અમારું રીત હિત રહેલ હોય, આ જમીન વેચાણ દસ્તાવેજ થઈને આવે તો અમારી આ વેચાણ દસ્તાવેજ નથી લખવો, આ જમીનમાં અમારી આ તકરારી લેવા વિનંતી.
હમ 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 હમ
વેચાણ દસ્તાવેજનો ઉલ્લેખ કઈ નથી કરવો આપણે, તકરારી લેવા અરજ.
બરોબર બરોબર. હા
મહેરબાન સાહેબ શ્રી જય વાળા સાહેબ જણાવવાનું કે, પછી આખી વિગત લખવાની, અમો અરજદાર રહે ખાલી જગ્યા, ધર્મે ખાલી જગ્યા વગેરે વગેરે, સરનામું આખું ઉપર મુજબ.
હા, બરોબર.
અમારી આ જમીન વર્ષોથી બાપદાદાની મિલકત છે, આ જમીનમાં નોંધ નંબર આટલાથી અમારી પિતાશ્રીની માલિકી હક અને વારસાઈ છુપાવવામાં આવેલી છે, માટે આ નોંધને અમે પડકારવા માગીએ છીએ.
હા,
તો એ દરમિયાન આ જમીન ટ્રાન્સફર થઈ અથવા તો આ જમીન ઉપર કોઈ બોજા નોંધ ન દાખલ થાય એ હેતુથી અમારી આ તકરારી રજિસ્ટરે લેવા વિનંતી તથા અમને સાંભળવા સમય આપજો. એટલે તાત્કાલિક પૂરતી એક નોંધ વહી જશે અંદર. હવે એ દરમિયાન તમે આરટીઆઈ અરજી દાખલ કરી દો પ્રાંતમાં.
બરોબર.
હા
પ્રાંતમાં આરટીઆઈ દાખલ કરતા તો તમારા બે ચાર દિવસ પાંચ દિવસ વયા જશે.
હા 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 હજી તો એમ તો થઈ જાય, કાંઈ વાંધો નહીં તો.
એ દરમિયાન તમે આ અરજી તાત્કાલિક આજને આજ નાખી દો એટલે ક્યાંય વેચાણ દસ્તાવેજની કોઈ નોંધ ન પડે.
બરોબર.
તમે આર્મી મેન છો અને સાચા છો એમ સમજીને મેં માહિતી આપી છે, કોઈનો દુરુપયોગ નહીં કરતા કોઈનો દસ્તાવેજ અટકાવવા માટે.
ના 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 સાહેબ, આ હા સાહેબ, અને બીજું હું એમ કહું છું કે આમાં આમાં બીજો એક પ્રશ્ન છે કે આ ત્રણ જમીનમાંથી એક દસ્તાવેજ તો મારા નામે જ થઈ ગયો છે, વેચાણ દસ્તાવેજ કમ્પ્લીટ થઈ ગયો છે.
તમારું હિત હોય તો જ કરજો. હમ ઓકે,
તો એમાંથી કંઈ પ્રોબ્લેમ ના થાય ને એ જમીન ઉપર?
કશો પ્રોબ્લેમ નથી. તમે વેચાણથી આપી છે એટલે one time sale is always sale.
હા,
હા, એને કોઈ પડકારી નહીં શકે.
ઓ બરોબર
અને તમારી આ જમીન જો એકવાર વેચાઈ ગઈ ને તો તમે પડકારી નહીં શકો, એટલે તકરારી નાખવાનું કહું છું. તકરારી નાખશો તો સેલ ડીડને પડકારી શકશો તમે. તકરારી નાખી દેજો પહેલા.
બરોબર, ઓકે સાહેબ.
તકરારી ઊભી હશે તો તમને સાંભળશે, નહીંતર બોનાફાઇડ પરચેજર ગણાશે.
હા હા,
હા, તકરારી દાખલ કરો એટલે ઓસી લઈ લેવાનું ભૂલતા નહીં.
ઓકે સાહેબ.
ઓસી એટલે કે સિક્કો મરાવીને બીજી નકલમાં સહી કરાવી લેજો.
એ હા હા,
સાત બાર આઠ તમારું આધાર કાર્ડ બધું જોડી દેજો સાથે. પણ તકરારીનો તરત નિકાલ થઈ જશે.
ભલે ભલે.
સામેવાળો માણસ હોશિયાર હોય એ તકરારી ચલાવી નાખશે.
હા હા
એટલે તકરારી ચલાવી પેલા આરટીઆઈ દાખલ કરી દો,
હા સાહેબ, ઓકે.
આરટીએસ અપીલ દાખલ કરી દો. હા,
ઓકે સાહેબ, ધન્યવાદ સાહેબ, thank you.
ભલે આવજો. ખેડૂત મિત્રો, મારી માહિતીનો કોઈએ દુરુપયોગ કરવો નહીં, નહીંતર ઉપર ભગવાન છે એ પૂછશે તમને. હંમેશા નીતિ અને પ્રમાણિકતાથી ચાલો અને કાયદાનો સદુપયોગ કરો. આપણો આ હેતુ જે છે કોઈ પણ વ્યક્તિને કાયદાનો દુરુપયોગ શીખવવા માટે નથી, પરંતુ દરેક વ્યક્તિને પોતાના અધિકારો દુભાતા હોય તો અધિકારો સામે કેમ પોતાનો હક લેવો એના માટે થઈને આ ચેનલ છે.